વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી લોક કલ્યાણ ટ્રસ્ટ ધાનેરા સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિરનું ધાનેરામાં આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વિદ્યાભારતીનું લક્ષ્ય છે કે હિન્દુ જીવન દર્શનના આધાર પર શિક્ષણની રચના કરવી, શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માના સમન્વય, સર્વાંગિક વિકાસ દ્વારા શ્રેષ્ઠ મનુષ્યનું નિર્માણ કરવું એ જ ધ્યેય છે. ધાનેરા ખાતે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી લોક કલ્યાણ ટ્રસ્ટ ધાનેરા સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિર 1994થી શરૂ થઈ અને 24 વર્ષથી કાર્યરત છે. આજે સંકુલ ભૂમિ પૂજનમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા અનેક કાર્યક્રમો કર્યા હતા અને શાળા સંકુલ માટે મોટી સંખ્યામાં લોકોએ લોકફાળો પણ આપ્યો હતો. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, સમારોહના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, પ્રતાપભાઈ ત્રિવેદી ધાનેરા, મચ્છાલાલ મગનલાલ ત્રિવેદી પાથાવાડાના વરદ હસ્તે કરાયું હતું. જેમાં મુખ્ય અતિથિમાં પરબતભાઈ પટેલ, સાંસદ શ્રી બનાસકાંઠા, માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી ધાનેરા, મફતભાઈ પુરોહિત, ભગવાનભાઈ પટેલ, ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલ, નારાયણસિંહ વાઘેલા, કૈલાસચંદ્ર બઘેલ, ખેમચંદભાઈ પટેલ, મહેશભાઈ પતંગે, નાયબ કલેક્ટર સાજન મેર, ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, ડોક્ટર મખનલાલ અગરવાલ, અમૃતભાઈ રાવલ તેમજ શાળાની શિક્ષિકાઓ અને આચાર્ય દક્ષાબેન જોશી તેમજ મોટી સંખ્યામાં વાલી અને બાળકો હાજર રહી ભૂમિપૂજનનો કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.